યુવાનો સરકારી નોકરી માટે તૈયાર થઈ જાઓ, કારણ કે 5000 જગ્યાઓની જાહેરાત થશે. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્ય શાહ અને તમે જોઈ રહ્યા છો New Gujarati News. સરકારી નોકરીની ભરતીને લઈ મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં ગૌણ સેવા પસંદગી મંડળના સચિવે જાહેરાત કરી છે. તેમાં 15 જાન્યુઆરી પહેલા ભરતીની જાહેરાત થશે. 5000 જેટલી જગ્યાઓ માટે જાહેરાત બહાર પડાશે. વર્ગ 3ની ભરતી માટે સરકારે નિયમોમાં ફેરફાર કર્યા છે, જેમાં જુનિયર ક્લાર્કની ભરતી પરીક્ષા MCQ પદ્ધતિથી લેવાશે. 15 જાન્યુઆરીથી પહેલા 5000 જેટલી જગ્યાઓની જાહેરાત થશે. તેમાં ફોરેસ્ટ બીટ ગાર્ડની પરીક્ષા 8 ફેબ્રુઆરીએ લેવાશે તથા 4.18 લાખ જેટલા ઉમેદવારો પરીક્ષા આપશે. તેમજ હસમુખ પટેલે જણાવ્યું છે, હવે પછીની તમામ પરીક્ષાઓ કોમ્પ્યુટર આધારિત રહેશે. ગ્રુપ એ અને ગ્રુપ બી બનાવવામાં આવ્યા છે. ગ્રુપ એ મુજબ અલગ અલગ 17 કેડરની ભરતી થશે. તેમજ બંને ગ્રુપ માટે એક જ ફોર્મ ભરી સંયુક્ત પરીક્ષા આપી શકાશે. વહીવટીતંત્રને વધુ વેગવંતુ બનાવવા ભરતીઓની જાહેર કરાઈ છે. સ્નાતક કોઈ પણ ભરી શકે એવી પરીક્ષાઓ માટે નિર્ણય થયેલ છે. ગ્રુપ એ અને ગ્રુપ બી બનાવવામાં આવ્યા છે. બંને ગ્રુપ વર્ગ 3ના છે. ગ્રુપ એ મુજબ અલગ અલગ 17 કેડરની ભરતી એમાં લેવાશે. બંને ગ્રુપ માટે એક જ ફોર્મ ભરી સંયુક્ત પરીક્ષા આપવાની રહેશે. ગ્રુપ એની જગ્યાઓ હશે એના 7 ગણા ઉમેદવારો એ બીજી પરીક્ષા આપવાની રહેશે. એક કરતાં વધુ જગ્યાઓ પર નિમણૂક લઈ હાજર ઉમેદવાર ન થતાં બીજી જગ્યાઓ ખાલી રહેવાની ઘટના હવે બનશે નહીં. આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.